હેલો ફ્રેન્ડ્સ, આજનો આપણો ટોપિક છે ધોરણ છ ગુજરાતી પાઠ સોળ શેરી આવે સાદ. આ એક કાવ્ય છે જેમાં બાળકમાં રહેલ કુતૂહલ અને સાહસના ભાવ નિરૂપવામાં આવ્યા છે. બાળકો દરેક ઋતુમાં થતા ફેરફારને જોવાનો રોમાંચ અનુભવે છે. આવી બાળ સહજ આકાંક્ષાઓને પોષતું આ કાવ્ય સૌને ગમશે જ. બાળકો મુક્ત મને પોતાને રમવા મળે તે માટે બધાથી દૂર આંબાવાડીએ જવા ઈચ્છે છે. તો ચાલો આપણે આ કાવ્યની સમજૂતી મેળવીએ. કાવ્યની પ્રથમ બે પંક્તિ છે, કુંજમાં કોયલ બોલતી એનો શેરી આવે સાદ, હાલ્યને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ. કવિ કહે છે કે આંબાની કુંજમાં કોયલ બોલે છે, જેનો અવાજ ગામના ફળિયા સુધી આવે છે અને આ અવાજથી ગયા વર્ષની યાદ તાજી થાય છે. બીજી પંક્તિ છે, પાંદડું એ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર. કવિ કહે છે કે આંબાના ઝાડ પર પાંદડા પણ દેખાય નહીં એટલી બધી પુષ્પ મંજરીઓ આવી ગઈ છે. વળી કોઈક ડાળી પર કેરીના અંકુર ફૂટ્યા છે અને કોઈક ડાળી પર અનેક નાની નાની કેરીઓ પણ આવી ગઈ છે. ડોલતી ડાળે ઘૂમીએ આપણ ગજવી ઘેરો નાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરી આવે સાદ. આ પંક્તિમાં વૃક્ષની ડાળીઓ પર રમવાનું આનંદમય બાળપણ બતાવવામાં આવ્યું છે. ડાળે ડોલતા બાળકો મોજથી પોતાનો આનંદ વ્યક્ત કરે છે અને નાદ એટલે કે ઉલ્લાસભર્યો ઘેરો અવાજ કરે છે. આ પંક્તિ જીવનની સજીવતા અને નિર્દોષ મોજનું પ્રતીક છે. ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન, કોઈનોએ રંજાડ નહીં ને ખેલવા મળે દન. કવિ કહે છે કે હવે રમવા માટે બાળકોને ઘરનું આંગણું નાનું પડે છે. તેને રમવા માટે એવું ખુલ્લું વન કે જગ્યા જોઈએ છે કે જ્યાં તેઓને મુક્ત મને આખો દિવસ રમવા મળે. આ કારણથી જ તેઓને આંબાવાડી વધુ ગમે છે. અંતિમ બે પંક્તિ છે, હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરી આવે સાદ.
તો આ જે પંક્તિ છે તેમાં કવિ કહે છે કે જે આંબાવાડીની કુંજમાં કોયલ બોલે છે, જેનો મધુર અવાજ આપણી શેરી સુધી આવે છે, ત્યાં આપણે રમવા જઈશું. જે કાયર હોય તે ભલે રહી જાય.